પોરસારોડની નવી નગરીમાં ગંદકીની સમસ્યા યથાવાડમાં જ પ્રમુખ ખડે પગે રહી કામગીરી કરાવી પાલિકાના અડગર વહીવટથી પ્રજા પરેશાન આમોદ નગરપાલિકા પ્રજાને સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળી રહ્યું છે હાલ વરસાદી ઋતુ ચાલી રહી છે ત્યારે ગંદકીની સાથે સાથે વાતાવરણમાં દુર્ગંધ પ્રસરતા આ નગરજનો ભાડે હાલાકીનો સામનો કરી રહ્યા છે ક્યાંક ઉભરતી ક્યાંક ક્યાંક માર્ગ ના ખડકલા તો સામનો કરી રહ્યા છે પાલિકામાં અનેકો વાર રજૂઆત બાદ પણ કેટલીક સમસ્યાઓનું ઠેરની ઠેર જોવા મળી રહી છે આમોદનગર બહુ ચર્ચિત એવા પુરસા રોડ નવી નગરી વોર્ડ નંબર એકમાં પણ છેલ્લા ઘણા સમયથી ઉભરતા ગટરોના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ખડકાયું હતું જેને લઈ રાહદારીઓ વાહન ચાલકો વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અગવટ પડી રહી હતી પાલિકાની રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી ન હતી ત્યારે મૈયતમાં આવતા લોકો આવવા જવા તેમજ બેસવા માટે પણ મુશ્કેલી ઊભી થઈ હતી જેથી રહીશો રોષ ભરાયા હતા આ અનેક વિસ્તારમાં લોકો એકત્ર થઈ ગયા હતા ત્યારે અંગેની જાણ પાલિકાના માજી પ્રમુખ સાજીદ રાણાએ કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને માજી સાજીદ રાણાએ મુખ્ય અધિકારી આ અંગે વાત કરતા તંત્ર સફારું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે પાલિકાના કર્મીઓ વોર્ડ નંબર એકમાં આવી પહોંચી કામગીરી આરંભી હતી માજી પ્રમુખે ખડે પગે ઊભા રહી કામગીરી કરાવતા સ્થાનિક લોકોએ તેઓનો આભાર માન્યો હતો ઉલ્લેખનીય છે કે પુરસારોદ નવી નગરી વિસ્તારમાં અવારનવાર સમસ્યા ઊભરતી હોય છે જેના કારણે રહીશો પાડોવાર મુશ્કેલી વીઠી રહ્યા છે રહીશોના આક્ષેપ છે કે ચૂંટાયેલા એક પણ જનપ્રતિનિધિ ફરકતા પણ નથી અને અમારી રજૂઆતને પણ કોઈ ધ્યાને લીધું નથી અને જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે માજી પ્રમુખ શાજી રાણા અમારી પડખે ઊભા રહે છે અગાઉ પણ પુરસા રોડની નવી નગરી વિસ્તારમાં ભૂગભ ગટળો ઉભરવાથી આ વિસ્તારમાં નળ ગાડ બન્યો હતો